મિત્રો, ગુજરાતની અંદર લોન માફી ક્યારે થશે? મિત્રો, આપણી છેલ્લી લોન માફી હતી એ બે હજાર ને અઢારમાં થઈ હતી. ત્યાર સુધી અત્યાર સુધી બે હજાર હમણાં છવ્વીસ આવી જશે, પરંતુ હજી સુધી ગુજરાતની અંદર મિત્રો મને લોન માફી નથી જોવા મળી હતી. હવે આપણે વાત કરીએ બીજા સ્ટેટની, જેમ કે તામિલનાડુ, રાજસ્થાન, દિલ્હી, આ બધા મિત્રો એવા સ્ટેટ છે, ઝારખંડ, જે આ બધા એવા સ્ટેટ છે જ્યાં હાલ જ અત્યારે આપણને એકથી ને બે લાખ રૂપિયાની લોન માફી જોવા મળે છે. ગુજરાતની અંદર મિત્રો લોન માફી નથી થતી. હવે આ બધા સ્ટેટમાં જ્યારે જ્યારે મિત્રો લોન માફી થાય ને ત્યારે ચુનાવી માહોલ હર વખતે ક્રિએટ થાય છે. હું તમને ઉદાહરણ આપું, પીએમ કિસાન યોજના, આપ સૌને બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે. કોઈ લોકોને ના પણ મળતો હોય, કાગળિયામાં કાંઈક એરર હોય કે કાંઈ પણ વસ્તુ હોય, પરંતુ ગુજરાતની અંદર બે હજાર રૂપિયાનો હપ્તો આપે છે. એ જ હપ્તો બીજા સ્ટેટની અંદર જઈ અને બેથી ત્રણ હજાર રૂપિયાનો હપ્તો થઈ જાય છે મિત્રો, બેથી ત્રણ હજાર રૂપિયા આપવામાં આવે છે. હવે મને એ નથી સમજાતું કે એક યોજના બનતી હોય જ્યારે, ત્યારે એનો હેતુ શું હોય કે આપણે ખેડૂતને આર્થિક રીતે સહાય આપીએ. હવે એવું તો નથી કે ગુજરાતના ખેડૂત અમીર છે અને બીજા સ્ટેટના ખેડૂત ગરીબ છે. એ તમે કમ્પેર કેવી રીતના કરી શકો? સ્ટેટ વાઇઝ સ્ટેટ વાઇઝ એ પોસિબલ જ નથી કે સ્ટેટ વાઇઝ તમે કમ્પેર કરી શકો કે આ ખેડૂત અમીર છે કે આ ખેડૂત ગરીબ છે. મિત્રો, એવું પણ હોઈ શકે ને કે ગુજરાતની અંદર દસ ટકા ખેડૂત અમીર હોય, વીસ ટકા ખેડૂત ગરીબ પણ હોય, તો એવી રીતના પોસિબલ જ નથી કે સ્ટેટ વાઇઝ તમે કમ્પેર કરી શકો. પરંતુ બીજા સ્ટેટની અંદર ત્રણ હજાર રૂપિયાનો હપ્તો આપે છે. હવે આ બે હજારથી ત્રણ હજાર ખબર ક્યારે થયા? જ્યારે ચુનાવી માહોલ ક્રિએટ થયો ને ત્યારે લોન માફ થઈ જાય છે, હપ્તાના ભાવ પણ મિત્રો વધી જાય છે, રોડ રસ્તા પણ સારા થઈ જાય છે, બધું જ સારું થઈ જાય છે એક વર્ષ સુધી. પછી જેવું હતું એવું કે કોઈ ધ્યાન નથી આપતું, આપ સૌને મિત્રો ખબર છે, મને કહેવાની વધારે જરૂર નથી, વિવાદ થઈ જશે આના ઉપર કે ભાઈ હર વખતે આપણે ગુજરાતને પાછળ મૂકી દઈએ છીએ. તો કે ભાઈ લોન માફીમાં પાછળ યાર, હપ્તામાં તો કે નહીં બે હજાર બરાબર છે, બરાબર છે બે હજાર, ચલો ને બીજા સ્ટેટ ત્રણ હજાર આપો, બધું કરો. હવે જે ખાતરના ભાવ છે ને મિત્રો, એ તમને ગુજરાતમાં વધારે જોવા મળશે. તમે જાઓ પંજાબ, રાજસ્થાન બાજુ જાઓ ક્યારેક, તમને ખાતર સસ્તું મળશે ને તમે જ્યારે માગો ત્યારે મળશે. ગુજરાતમાં કેવું થાય ખબર છે, અમુક માફિયાઓ ખાતરને છુપાડી રાખે કે ભાઈ અછત કરીએ ને તો ભાવ વધારે ને વધારે ભાવ આપણે ખેડૂત પાસેથી લઈ શકીએ, એવી રીતના થાય. બીજા સ્ટેટમાં તમે જાઓ કોઈ દી તમને રાજ્ય તમને તમને સમાચારમાં તમે ક્યારેય સાંભળ્યું છે કે પંજાબમાં ખાતરની અછત થઈ, રાજસ્થાનમાં ક્યારેય ખાતરની અછત થઈ? તમને સાંભળવા જ નહીં મળે, કેમ કે ત્યાંની સરકાર તે લોકોને અલગ રીતે ટ્રીટ કરે છે, આપણી સરકાર આપણને અલગ રીતે ટ્રીટ કરે છે. એવું નથી મિત્રો કે સરકાર ધારે ને તો આજે આખું ગોડાઉન ભરી દે ખાતરના, કરી શકે છે. તમને શું લાગે છે ખાતર સરકાર એવું ધારે કે નહીં કાલે ચલો ખાલી ન્યૂઝમાં આપી દઈએ ને બ્રેકિંગ ન્યૂઝમાં કે કાલે આ ગામમાં ખાતર પહોંચી જવું જોઈએ તો એ પહોંચી જાય, પણ આપણે કરવું નથી એવું આપણે કહી શકીએ. તો હર વખતે આપણને ગુજરાતમાં શું કરવાના પાછળ રાખવામાં આવે છે. આજના દિવસે મેં ચાર ઈમેલ આપણે સરકારને કરેલા છે. હવે જોઈએ આ ચાર ઈમેલનો શું રિસ્પોન્સ આવે છે. એના પછી મારી પાસે હજી બાર ઈમેલ છે, એના પછી આપણે ફોન કોલ કરીશું અને જેટલી પણ આ પ્રોસેસ છે, જેટલે પણ આ બધી કમ્પ્લેટો છે, આપણે ઓનલાઈન સરકાર પાસેથી શું જવાબ આવે છે એ આપણે આ મીડિયામાં કહેવાના છે. તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમને શું લાગે છે લોન માફી ગુજરાતમાં થવી જોઈએ? જો હા થવી જોઈએ તો વિડીયોને લાઇક કરજો અને તમે નવા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો.